હજારો વર્ષની જૂની અમારી વેદનાઓ, કલેજા ચીરતી કંપાવતી અંભય કથાઓ, મરેલાના રુધિરને જીવતાના આંસુડાઓ, સમર્પણ એ સહુ તારે કદમ પ્યારા પ્રભુઓ. અમારા યજ્ઞનો છેલ્લો બલિ આમીન કેજે, ગુમાવેલી અમે સ્વાધીનતા તું ફરી દેજે. વધારે મૂલ લેવા હોય તોય માંગી લેજે, અમારા આખરી સંગ્રામમાં સાથે જ રેજે. પ્રભુજી પેખજો આ છે અમારું યુદ્ધ છેલ્લું, બતાવો હોય જો કારણ અમારું લેશ મેલું. અમારા આંસુડાને લોહીની ધારે ધોયેલું, દુઆ માંગી રહ્યું જો સૈન્ય અમ તત્પર ઉભેલું. નથી જાણ્યું અમારે પંથ શી આફત ખડી છે, ખબર છે એટલી કે માતની હાકલ પડી છે. જીવેમાં માવડી એ કાજ મરવાની ઘડી છે, ફિકર શી જ્યાં લગી તારી અમો પર આંખડી છે. જુઓ આ તાત, જુઓ આ તાત ખુલ્લા મૂક્યા અંતર અમારા, જુઓ હર જખમથી ઝરતી હજારો રક્તધારા, જુઓ છાના જલે અન્યાયના અગ્નિ ધખારા. સમર્પણ હો સમર્પણ હો તને એ સર્વ પ્યારા. ભલે હો રાત કાળી, ભલે હો રાત કાળી, આપ દીવો લઈ ઊભા છો, ભલે રણમાં પથારી આપ છેલ્લા નીર પાજો. લડંતાને મહારણ ખંજરીનો ઘોષ ગાજો, મરંતાને મધુરી બંસરીના સૂર વાજો. તૂટે છે આબ ઊંચા આપણા આશા મિનારા, હજારો ભયતણી ભૂતાવળો કરતી હુંકારા. સમર્પણની છતાં વહેશે સદા અણખૂટ ધારા, મળે નવ માવડીને જ્યાં લગી મુક્તિ કિનારા.